નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ પ્રતાપગઢ સાબલી ગામે ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી માતાજીના મંદિરમાં 151 સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ યોજાયો. યજ્ઞમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ પૂરું પાડ્યું છે. શું છે હકીકત, આવો જોઈએ અમારા ખાસ ધાર્મિક અહેવાલમાં. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ પ્રતાપગઢ સાબલી ગામે અરવલ્લીની ગિરિમાળાના ડુંગરમાં બિરાજમાન ભગવતી મહાકાળી માતાજીના મંદિરમાં હાલમાં 151 સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે અને આજે બીજા દિવસ છે, ત્યારે ત્રિદિવસીય આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી છે. હાલમાં ચાલી રહેલા આ ત્રિદિવસીય કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે અને મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે સગવડ ભક્તો માટે ઊભી કરવામાં આવી છે. હાલમાં ચાલી રહેલ આ મહાયજ્ઞમાં 151 જેટલા યજમાનોએ યજ્ઞમાં આહુતિ આપી છે. ત્રિદિવસીય કાર્યક્રમમાં મહાયજ્ઞ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલ છે.
151 કોટી સહસ્ત્ર ચંડી યજ્ઞનું આયોજન થયેલું છે.
ખાસ આ જે આયોજન છે, કયા ભાગરૂપે કરવામાં આવ્યું હતું અને એનો ઇતિહાસ શું રહેલો છે?
માતાજીનો ઇતિહાસ પાવાગઢ સાથે સંકળાયેલો છે. ત્યાં પાવાગઢ નામ છે અને પ્રતાપગઢ નામ છે. જ્યારે પતઈ રાજાએ માતાજીને કુદ્રષ્ટિથી જોયા તો માતાજી ત્યાંથી નીકળી ગઈ, અહીં વિસામો કરે એવું ઇતિહાસ બોલે છે. લગભગ આ 1000 વર્ષથી આગળનો ઇતિહાસ બોલે છે.
ખાસ કરીને આ જે 3 દિવસીય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તે બાબતે શું કાર્યક્રમ શું છે?
જ્યારે ગુહાઈ ડેમનું સર્જન થયું એ વખતે પુનર્વસનની કામગીરી થઈ, તો વચ્ચેના ગાળામાં 5-7 વર્ષ માતાજીના દીવામાં પણ થોડી તકલીફ પડવા માંડી. તો વચ્ચેના સમીકરણો એવો બને કે ભાઈ સંસારી માણસને જેમ 2-3 પેઢી, 20 પેઢી આવતી હોય છે, એ પ્રકારે 5 વર્ષ સંકલન થોડું પુનર્વસનના લીધે ઓછું થયું. તો 10 વર્ષથી સતત સંઘર્ષ કરી અને વિકાસનો કામો કરી અને એના ફળરૂપે 151 યજ્ઞનું આયોજન કરેલું છે.
કાર્યક્રમમાં કેટલી પબ્લિક શ્રદ્ધાળુઓ આવ્યા છે?
આ ત્રિદિવસીય કાર્યક્રમ છે. એમાં પહેલા દિવસે અંદાજે 17-18 હજાર માણસની હેરાફેરી થઈ છે. આજે બીજા દિવસે 35,000થી વધારે માણસોની હેરાફેરી થવાનો અંદાજ થઈ ગયો છે અને કાલનો લગભગ 65-70 હજાર માણસની હેરાફેરી થાય એ પ્રકારનું અમારું આયોજન છે.
શું નામ આપનું?
મારું નામ
આ મંદિર હિંમતનગર અને ઈડર વચ્ચે આવેલું છે. અરવલ્લીની ગિરિમાળાના ડુંગરોમાં બિરાજમાન ભગવતી મહાકાળી માતાજીનો ઇતિહાસ પાવાગઢ સાથે જોડાયેલો છે. જ્યારે પતઈ રાજાએ માતાજીને એવી દ્રષ્ટિએ જોયા હતા ત્યારે માતાજી રિસાઈને પ્રતાપગઢ સાબલી ગામના ડુંગરોમાં વિસામો લીધો હતો તેવું ઇતિહાસ સાક્ષી પૂરે છે. ત્યારે સ્થાનિક ગામના લોકોને રોજગારી મળે, સુપ્રસિદ્ધ યાત્રાધામ બને તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા ડુંગર ઉપર જવાના રોડ રસ્તા સહિત અનેક વિકાસ કાર્યો પણ કરવામાં આવ્યા છે.
અહીંયા સાબલી મંદિર, મહાકાળી મંદિરની અંદર 151 કુંડી મહાયજ્ઞનું આયોજન થયું છે. આની અંદર એક દિવસે દેહ શુદ્ધિ કાર્યક્રમ થયો 26 તારીખે. એ પછી ગઈકાલે પણ સરસ મજાનો પૂજા પાઠ, યજ્ઞની વ્યવસ્થા થઈ. આજે પણ શોભાયાત્રા રામાયણ ગામમાંથી નીકળી અને અહીંયા મંદિર સુધી પહોંચી. અત્યારે પણ યજ્ઞ ચાલી રહ્યો. આવતીકાલે પણ આવી રીતે ભવ્ય યજ્ઞનો કાર્યક્રમ અને કાલે સાંજે એની પૂર્ણાહુતિ છે. ગઈકાલે 20,000 જેટલી પબ્લિક અહીંયા માતાજીના દર્શને આવી હતી. આજે પણ 35,000થી પણ વધુ પબ્લિક માતાજીના દર્શનનો લાભ લેવા આવી છે. હજુ આવતીકાલે પણ 70,000થી પણ વધુ પબ્લિક માતાજીના દર્શનનો લાભ લેશે. માતાજીનો ભવ્ય આખા ડુંગરીની અંદર 5-7 એકરની અંદર જમીનમાં 151 કુંડી યજ્ઞ, જમણવાર અને એ સારી એવી વ્યવસ્થા થઈ છે. રાત્રે પણ અલગ અલગ કાર્યક્રમો થયા. ગઈકાલે સાંજે વ્યસન મુક્ત કાર્યક્રમ કર્યો. આજે ડાયરાનું આયોજન છે સાંજે 8થી 12. આવતીકાલે ભવ્ય રાસ ગરબાનું સાંજે આયોજન છે. એ રીતે માતાજીની કૃપાથી માતાજીના અહીંયા આખા ડુંગર ઉપર મહાકાળી પાવાગઢ જેવો વિકાસ થાય એ વિકાસ હેતુ લક્ષીએ આખું 151 કુંડી મહાયજ્ઞનું આયોજન કર્યું છે. 12 વર્ષ પહેલા પણ 51 કુંડીનું આયોજન કરી અને વિકાસલક્ષી કાર્યો કર્યા હતા. હજી અગાઉ પણ આ માતાજીનો ખૂબ સારો વિકાસ થાય, મહિમા વધે એ માટે આખા યજ્ઞનું આયોજન છે. ગરીબ લોકોને રોજીરોટી મળે અલગ અલગ ધંધાઓ દ્વારા એ પણ રોજી આપી શકે એવું છે. હિન્દુ ધર્મ, સનાતન ધર્મનો અહીંયા વિકાસ થાય એ હેતુથી 151 કુંડી મહાયજ્ઞનું આયોજન કર્યું છે. અહીંયા ભલે ગામ મુસલમાનનું છે, નીચે પ્રતાપગઢ, બાજુમાં સાબલી પણ મુસલમાનનું ગામ, એ લોકો પણ માતાજીમાં જોડાઈ અને આ માતાજીનો લાભ લઈ રહ્યા છે. સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે અને આ બધું સનાતન ધર્મમાં હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને આ કાર્યક્રમ ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. મારું નામ નીરુબેન ચૌધરી, હિંમતનગર ખેડ ગામની વતની છું અને અહીંયા ટ્રસ્ટીમાં છું.
આ મંદિરમાં હાલમાં યોજાઈ રહેલ 151 કુંડી સહસ્ત્ર મહાયજ્ઞમાં કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે.
ખાસ કરીને પ્રતાપગઢ ગામમાં મુસ્લિમ સમાજના લોકો પણ વસવાટ કરે છે, ત્યારે આ મહાયજ્ઞમાં મુસ્લિમ સમાજના લોકો પણ ખભેથી ખભો મિલાવી અને એકબીજાના સહભાગી બની સેવા આપી કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્રિદિવસીય કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓનું માનવ મહેરામણ જોવા મળતા મંદિર ટ્રસ્ટ દ્વારા પણ તમામ પ્રકારની સેવાઓ પૂરી પાડવા તત્પર રહ્યા છે.
મંસૂરી સમાજમાં, મુસ્લિમ સમાજમાં આવું છું. મારો જન્મ દિવસથી ત્યારથી, એના પહેલાથી વર્ષોથી મહાકાળી મંદિર થઈ ગયો અને 10 વર્ષ ત્યારથી અહીંયા આવું છું. પહેલો 151 કુંડ યજ્ઞ પહેલો 10 વર્ષ પહેલો કરેલો. અત્યારે બાપુ સાહેબના સાનિધ્યમાં 151 કુંડ યજ્ઞ થાય છે. અમારો સમાજ, મુસ્લિમ સમાજ પણ આ યજ્ઞમાં સામેલ છે, સ્વયંસેવકો છે. અમારા નાત જાતનો કોઈ ભેદ નથી અને દરેક અમારા સ્વયંસેવકો પણ અમારા જ્ઞાતિના દરેક માણસો આ યજ્ઞમાં ભાગ લે છે અને કોઈ પેલું છે નહીં મંદિર પ્રત્યે. અને દરેક માણસ અહીંયા તન મન ધનથી કામ કરીએ છીએ. સમાજની કોઈ પેલી છે જ નહીં. દરેક સમાજના ભાઈઓ છે. અમે મુસ્લિમ સમાજના છીએ, હિન્દુ પણ એક થઈ અને ગામમાં રહીએ છીએ અને એકતાનું બહુ એકતાથી અમે આ પ્રસંગ પૂરો કરીએ છીએ.
કોમી એકતા બાબતે શું કહેશો?
હિન્દુ કોમી એકતા બાબતે અમારે ત્યાં કોઈ દિવસ આવો કોઈ પ્રસંગ બોલવાનો થતો નથી. ગમે તેના પ્રસંગે અમે એમના ઘરે જઈએ છીએ, એ અમારા ઘરે આવે છે. મંદિરના કામમાં અમે સતત રાત દિવસ કરીએ છીએ. મારું ગામ છે બાજુ અને જૂના ગામમાંથી અમે વસાઈ અહીંયા આવ્યા છીએ, ત્યારથી અમે બધા એક જ ગામમાં રહે છે અને એક થઈને રહીએ છીએ.
મંદિર અને મુસ્લિમ સમાજના લોકો સાથે નાતો શું રહ્યો છે?
નાતો અમારો એક જેવો જ છે. મુસ્લિમ અને હિન્દુ કોઈ છે જ નહીં અમારો. અમે એક ભાઈ ભાઈ તરીકે જ રહીએ છીએ.
આ મંદિરના ડુંગર ઉપર વિશેષતા એ છે કે એક મોટા પથ્થર ઉપર નાનો પથ્થર ટકરાવાશે તો ઘંટનાદ સંભળાશે. લોકો મોટી સંખ્યામાં અહીં આ મોટા પથ્થર ઉપર અન્ય નાનો પથ્થર ટકરાવે છે અને અતિ અદ્ભુત ચમત્કારના સાક્ષી બને છે. ત્યારે 151 સહસ્ત્રચંડી મહાયજ્ઞમાં 151 કરતાં પણ વધારે ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે મહાયજ્ઞમાં જોડાયા હતા. Khabar Vadali, bureau report, Sabarkantha.
અમારા શ્રી મહાકાલી સેવા શક્તિ સેવા ટ્રસ્ટ મંડળ તરફથી 151 કુંડી સહસ્ત્ર મહાયજ્ઞનું આયોજન કર્યું. જે આયોજન પાછળ અમારો હેતુ છે કે દિવસે દિવસે અમારા મહાકાલી માતાનું સાનિધ્ય વધતું જાય છે અને એ સાનિધ્યની અંદર અમારો એક સંકલ્પ હતો કે માના ચરણમાં 151 કુંડી યજ્ઞ કરીએ. આ પહેલા અમે 2012માં 51 કુંડી યજ્ઞનું આયોજન કર્યું હતું અને એ યજ્ઞ કરવાથી આજુબાજુના ગામડામાં, તાલુકામાં અને શહેરની અંદર અને દેશમાં વાતાવરણ શુદ્ધ બને, વિચારો શુદ્ધ બને, બાળકોમાં સારી વિદ્યાનો પ્રવાહ આવે, એનું વાઇબ્રેશન સમગ્ર સૃષ્ટિની અંદર મળે, એના કારણ માટે અમે આ યજ્ઞોના આયોજન કરતા હોઈએ છીએ વારંવાર. આ યજ્ઞ કરવાથી આપણા દેશની હિન્દુ સંસ્કૃતિ સરસ રીતે આગળ જળવાય એના કારણે અને અમારા માનનીય શ્રી મોદી સાહેબ જે પ્રધાનમંત્રી છે, એમનું કહેવું છે કે આપણું હિન્દુત્વ સારી રીતે થવું જોઈએ. એ કાર્યને દીપાવવા માટે અમે વારંવાર આ રીતના યજ્ઞનું આયોજન કરતા હોઈએ છીએ. આ યજ્ઞની અંદર અમારા મુખ્ય આચાર્ય શ્રી નિખિલભાઈ દીપકભાઈ જોશી છે, જેમને અમને કાર્ય સુપ્રત કર્યું અને એ કાર્ય અમારે દીપાવવાનું હોય છે, જેથી કરી સમગ્ર સૃષ્ટિની અંદર આજુબાજુના ગામડાઓમાં બધે જ આનું વાઇબ્રેશન મળે એ ભાવથી આ યજ્ઞ કરતા હોઈએ છીએ. આ યજ્ઞની અંદર વેદોક્ત મંત્રો દ્વારા પૂજાઓ કરવામાં આવે, રાજોક્ત મંત્રો દ્વારા પૂજાઓ કરવામાં આવે અને આજે અમારે તમે હાજર છો એ સમયે અગ્નિ મંથન થઈ રહ્યું છે. જે અગ્નિ અમે કાંડી કે દીવાસળી નહીં પણ મંત્રો દ્વારા અગ્નિ ઉત્પન્ન કરીશું અને એ અગ્નિથી આજે અમે અગ્નિશાળાની અંદર એ અગ્નિ મૂકી અને આ કાર્યનો પ્રારંભ કરીશું. જે અમારા માતાજીના આશીર્વાદ અમને મળ્યા છે એના થકી અમે કાર્ય કરી શકીએ છીએ. એટલે જ કહ્યું આવ્યું છે કે જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સદા નમોસ્તુતે. અમારા આચાર્યશ્રીના પણ બે શબ્દો તમે સાંભળજો.
ઓકે, આપણું શું નામ?
મારું નામ ભરતભાઈ જોશી છે. હું સાંકળીનો ખાસ રહેવાસી છું અને મારા ભત્રીજાએ યજ્ઞનું આયોજન રાખ્યું હતું, જેની અંદર મને આયોજન આપ્યું છે અને આખા યજ્ઞનું આયોજન મારા દ્વારા અહીંયા હેન્ડલ કરવામાં આવી રહ્યું છે. જે ટ્રસ્ટીગણોના આશીર્વાદ અને મારા સ્વયંસેવકોએ મને કાલથી લઈને આજ સુધી કોઈ તકલીફ આપવા નથી દીધી અને મહાકાલીની કૃપા છે, અમારું કાર્ય સંપન્ન થશે અને આ કાર્ય અમે આગળ લઈ જઈશું. થોડા વર્ષો પછી અહીંયા 501 કુંડ યજ્ઞ પણ મારો કરવાનો વિચાર છે અને માના આશીર્વાદ અમે મેળવીશું. જય ભારત, જય ગુજરાત.